નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યની વિવિધ શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાદરા તાલુકાના વિશ્રામપુરા ક્લસ્ટરની ત્રણ શાળાઓમાં આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સોમજીપુરા પ્રાથમિક શાળા, આનંદપુરા પ્રાથમિક શાળા અને ગોરખપુર પ્રાથમિક શાળાનો સમાવેશ થાય છે. જેમાં મુખ્ય અતિથિ તરીકે લાયઝન અધિકારી શ્રી સીઆરસી હિતેશસિંહ પઢિયાર બાપુ, આંગણવાડી સુપરવાઇઝર હંસાબેન પરમાર, એસએમસી સભ્યો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ એકના વિવિધ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને આગળના ધોરણમાં અભ્યાસ કરી ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોમાં તર્કશક્તિ તથા વિવિધ વિષયો પ્રત્યે રસરુચિ ધરાવવાનો અને શિક્ષણની જ્યોતિને પ્રજ્વલિત રાખી આગળ ધપાવવાનો હતો.